T20 world cup માટે ટીમ ઇન્ડિયાનું એલાન. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. T20 world cup માટે ભારતીય ટીમની જાહેરાત થઈ ગઈ છે. રોહિત શર્મા કેપ્ટન, હાર્દિક પંડ્યા વાઇસ કેપ્ટન, શિવમ દુબેને સ્થાન મળ્યું તો કેએલ રાહુલનું પત્તું કપાયું. ઋષભ અને સંજુ વિકેટ કીપર, તો રિંકુ અને ગિલ રિઝર્વ ખેલાડી રહેશે. બગસરા પાસે મિની બસ પલટી જતા બે વ્યક્તિના મોત, બે વ્યક્તિ ગંભીર, 16થી વધુ લોકો ઘાયલ. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસે જવાબ માંગ્યો. કેટલાક ડોક્ટર 10,000 તો કેટલાક ડોક્ટર 1000 ફી લે છે, કઈ રીતે નક્કી થાય છે? જવાબ આપો. જસદણના ગોખલાણામાં માતાજીના માંડવામાં પ્રસાદ લીધા બાદ બાળકો સહિત 400ને ફૂડ પોઈઝનિંગની સમસ્યા. સાઉથ અમેરિકાના પેરુમાં બસ અચાનક ખીણમાં પડી જતા 25 લોકોના મોત તો 12થી વધુ વ્યક્તિઓ ઘાયલ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં પૂર અને ભૂસ્ખલનના કારણે પાંચ લોકોના મોત નીપજ્યા. કેનિયામાં પૂર હોનારતના કારણે 140થી વધુ લોકોના મોતની આશંકા. તો કોલંબિયામાં સર્જાઈ મોટી દુર્ઘટના. આર્મીનું હેલિકોપ્ટર ક્રેશ થતા નવ સૈનિકોના દુઃખદ મોત. કોરોના વેક્સિન કોવિશિલ્ડથી થઈ શકે છે લોહી ગઠાવા જેવી ગંભીર સાઇડ ઇફેક્ટ, જેનાથી પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય છે અને હાર્ટ એટેકની શક્યતા વધી જાય છે. કંપનીએ પહેલી વખત કોર્ટ સમક્ષ કરી કબૂલાત. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.